જે પ્રકારે કોંગ્રેસ દ્વારા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી એમના માટે જે પ્રકારના શબ્દ પ્રયોગો થયા છે, સરકાર એને સખ્ત સખ્ત શબ્દોમાં વખોડે છે. આ પ્રકારની અભદ્રતા કહી શકાય. દેશના વડાપ્રધાન માટે આ પ્રકારની વાતો કરવી એ હું માનું છું કે સમગ્ર ભારત વર્ષ એ ક્યારેય સહન ન કરે. બિહારમાં પણ માનનીય વડાપ્રધાન શ્રી, એમની માતુશ્રી, રાજ્યમાં અન્ય અન્ય રાજ્યમાં પણ એ પ્રકારના વાતો કરીને વડાપ્રધાન રાજનીતિક ફાયદો લેવા નીકળેલી કોંગ્રેસ બિહારમાં પણ ધોબી પછાટ મળી, અન્ય રાજ્યમાં પણ મળી છે. કુલ મળીને 21 રાજ્યોમાં એનડીએની સરકાર છે, જેમાં બે કેન્દ્ર શાસિત પ્રદેશ પણ આવી છે. માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી એ કોંગ્રેસના આશીર્વાદથી વડાપ્રધાન નથી બન્યા, દેશની જનતાના આશીર્વાદથી બન્યા છે. ત્રીજી વાર દેશની જનતાએ અને ગુજરાતમાં 30 વર્ષથી કોંગ્રેસને સત્તાની બહાર રાખી. ત્રણે ત્રણ લોકસભામાં એના શું હાલ થયા છે આપ સૌ જાણો. નરેન્દ્રભાઈએ પોતાની કણ કણને ક્ષણ ક્ષણ કે માત્ર ને માત્ર મા ભારતી એમનો વિકાસ થાય, જનતાનો વિકાસ થાય, એના માટે સમર્પિત ભાવે આ ભારતને સ્વાભિમાન અપાવવાનું કામ, વૈશ્વિક સ્તરે એક નવું ભારત, મજબૂત ભારત સમયે સમયે વિશ્વને બતાવ્યું છે. આવું નેતૃત્વ કોંગ્રેસ સહન કરી શકતી નથી. એવા વખતે આ પ્રકારની ભાષા વિપક્ષ હોવો જોઈએ, વિપક્ષ મજબૂત હોવો જોઈએ. એમણે સરકારના કાન ખેંચવાનો પણ અધિકાર છે, ભારતીય જનતા પાર્ટીને સરકાર એવું માને છે. પણ આ પ્રકારની વાતો કરીને મત લેવા નીકળતા હોય તો ગુજરાતની જનતા પણ ખૂબ શાણી છે, સમજે છે, એનો જવાબ એ ચોક્કસ આપશે.